એનો હિસાબ ન હોય પણ જોશી સાહેબ ક્યાં સાહેબ માં હજી આમાં ફાયદો થશે હવે મને લાગે છે છબછડી દેવી જરૂરી છે મારું ખરેખર પૂજા ભાઈ હાવ ગાંડા જેવું કામ હા હકીકત કહું મને જો પોગ્રામ હું ઓછા લાકડે ન પડું હા સાહેબ અમારા હારા હારા કલાકારો ગાય ગાય વૈયા ગયા છોકરા ક્યારે કઈ પછી કોઈ મારો બાપ કાજી જીવતા હોય બકરી મરે તોય ખરેખરે આવ્યા હતા પછી કાજી ની કુતરી મરી ગઈ તોય આખું ગામ આવ્યું હતું કાજી મરી ગયો મારો બાપ એ હા આવ્યો એટલે આમાં આમાં છે ને ભાઈ બહુ લે છે આ લે છે ખિસ્સાત જ નથી કાપતા ને જાહેરમાં કહે અને હું તમને એટલું કહું કે તમે એમ કહો છો કલાકારો આપણા ગુજરાતના ડાયરાના કલાકારો કીર્તિદાન એટલા લઈને ફલાણા લઈને તમે કુમાર શાનુનું કોઈ દી નામ લીધું તમે તેને સારસ ગીત ગાઈને વયા જાય મહાન છે કલાકારો મારા માટે પૂન નહીં પણ તમે કોઈ દી બોલો હું નામ કૈલાસ ખેરનું પૂછું હું બજેટ થઈ પિસ્તાલીસ લાખ રૂપિયા છે અને એ તમારે આ આ પ્લાનમાં તો તમારે આની બહુ વ્યવસ્થા કરી પડે અને ગાય ત્યારે ત્રણસ્યાર ગીત જીરે સખી મંગલ ગાવો જે કીર્તિદાન ગાય ને ભલે ગાયું કૈલાશ ખેરે પણ કીર્તિદાન ગાય કૈલાસ ખેરે ખુદે સાહેબ એને સ્વીકાર્યું હતું એસા મેં નહીં ગાસકતા એ ખુશ અલગ હે કૈલાસ ખેર તો ગાતો હોય તો કોઈ ખારા બેન ગાતા હોય અમે લટકું કરતા જાય અને કેટલા અહીંયા બિસ્લેરી પડી હોય અહીંયા બિસ્લેરી ટેબલ મૂક્યા ન્યાય એક નેપકિંગ પીડ્યું હોય આમાં ગાતો જાય ન્યા મોટું લૂસતો જાય અને એ ગીતને બહાર લાવવા માટે એસી જેટલા સંગીતો પીડ્યા હોય અને આપણા ડાયરાનો કલાકાર સાહેબ એક હાર્મોનિયમને તબલું એક બેન્જો લઈને બેસી જાય ચાર ચાર કલાક સુધી હા ન લે અને એ કદાચ ચાર લાખ રૂપિયા લઈ કે એ તો બહુ ઓછા કહેવાય ઓલાના સાજિંદાના જેના એના સાઉન્ડનો અમે ઓલો કૈલાશ મહાદેવ શંકર સોરી શંકર મહા કૈલાશનું આવ્યું નામ મેં શંકર મહાદેવને વડોદરા લાવ્યા હતા સાહેબ એના સાઉન્ડનું ભાડું નવ લાખ આપ્યું નહીં મારે તો હજી વધારે જ જવા છે સારું જેમ પૈસા બાપુ વધારો ગયો ને એમ પ્રોગ્રામ વધતા ગયા બોલો અને આજે જૈન લોકોના અમારે પ્રોગ્રામ આવે ને મુંબઈના એને અમે જો ચાર લાખ કહી ને તો એમને તારીખ ન આપે ચાર લાખ લેતા હોય તો શું ગાઈ દે એને તો અમારે મોટું જ કેવું પડે કે એટલા હોય તો એકચુઅલી કઈક એમાં હશે આમાં આમ હાલે આપડી ઘોડે કહ કાઢવાવાળા વાળા ન હોય હા પણ આ રાડો ઘડિયાળમાં આમાં કઈ છે બીજું આવશે એટલે કાંડે બનજી છે નીકર આ કાંટા જ દેખાડે આમાં કઈ મોઢામાં આવી નોર કે એટલે એટલે એમ નથી કે થવા એનો ભાવ એવો છે રોલ્સ આ રોય ગાડીમાં શું છે દેશી એમ્બેસેડર જેવી લાગે રોલ્સ નું ફર્સ્ટ મોડલ તેર કરોડ નું તો તમે બે તો હું કઈ અને પછી એવરેજ ત્રણ કિલોમીટર પેટ્રોલ અને એવી ગાડી લેવા જઈએ કે એવરેજ થોડો પૂછતો હોય હમણાં મર્સિડીઝ વાળા ને શોરૂમ માં જઈને કીધું કે છો તમારે ગાડીના ના ભાવ છે બોલા કે શું કરો એવરેજ છો બોલો કે બહાર જ નીકળે બહાર નીકળ લુકે એવરેજ પૂછવા આવો તો ગાડીઓ લેવા આવો છો એનો ભાવ એવો છે બાકી મર્સિડીઝ હોનાની નથી આવતી એનો કટકો વેચવા જાવ તો કઈ કઈ નોખો તોલ કરીને નથી આવતો એનો ભાવ મોટો રોલ્સ રોય ગાડી તો સાહેબ અમિતાભ ને ન મળે એના છોકરાને મળે અભિષેક ખરીદી શકે અમિતાભ ના ખરીદી શકે કારણ કે કરોડપતિ એનો બાપ હોવો એના છોકરાને આપે આવા તો એ ગાડીઓના નિયમ ગાડી લેવા તો પેલા એનો આખો સ્ટાફ તમારા ઘરે આવે કે ગાડીને મૂકશો ત્યાં એનું પાર્કિંગ ક્યાં છે વાડી ફાળી ગઈ હતી તરત કે આમ અહીંયા તો નહીં આ આ વાત હું શું કામ કરું છું આવનારી પેઢીને આ આમ આમ પોતે કંઈક બનો એ માટેના પ્રયાસો છે મારા આ કે મારા ભાવની એડવર્ટાઈજ નથી કરતો પણ મારું ખાતું સાહેબ એવું છે કે નક્કી કરવામાં કોઈ દી ઢીલું નહીં પડો પણ ત્યાં આવ્યા પછી કેવું કાર્ય છે કેવું સ્થાન છે એ નિર્ણય તો હવારે થતો હોય છે જોયા પછી હા અને હું તો આપને કહું કોઈ આપણને એમ કે ચાલો અમારી વાયુમાં નાવા તો ઉનાળે ખાલી હોય ને ત્યારે જોઈ આવું કેટલી બેઠકું છે ધૂપકો ખાતે લાગી આવે નકર દુનિયા છે હલવાડી દે ખાવ ધૂપકો દે હલવાઈ જાજો ગમે ત્યાં ધૂપકો નો ખાઓ દરેક સંતો અમારા માટે પૂજનીય હોય પણ અમારો તો કાય એવું તો નથી કે બધાના બાપુને આપણે એકને માનવાના બધાની શ્રદ્ધા હોય આ સાક્ષી છે સોમનાથ આ ટ્રસ્ટ બેઠો છે સાહેબ એની હાજરીમાં કરોડપતિ માણસોને કીધું કે કાઈ આલામ જોવા બેઠા સાક્ષી હાલે એક રૂપિયો તારો ન ખપે તું કરોડપતિ નો દીકરો પણ તારો રૂપિયો મારા ઘરે દે છોકરો ને થાય એ ઉદારતાથી કોઈ સંત ની પ્રસાદી આવી જાય તો ઘરમાં શાંતિ એ થાય પણ ક્યાંથી કેટલા લેવા કેમ લેવા એ આખું આ વાણિયા ભાઈ ના જૈન ભાઈ અમે હારા જ લઈ ગયો અને વળી દોઢ જ કલાક નો સાહેબ પ્રોગ્રામ દોઢ કલાક એ તો એ રહે બહુ ચડા બહુ ચડા મજા આવી ગઈ હા જૈન ભાઈ ના એટલે સુખી થઈ કોઈને કહો ન કાઢતા હા પાછું જોવો પૂજા ભાઈ હકીકત કહું નો કડળણ નો ફડળણ આ ધબ ધબાટી બોવ નહીં પોચું પોચું જ બોલી જવાનું હા દેહ ને પીડા ન થાવી જોઈએ એમાં જો આ આ આ આમ જે મેં હમણા કાડુ મકરાણીની વાત કરી તો અડધા ભૈયા થઈ ગયો આ એ પોચું પોચું બોલો એક જગ્યાએ મેં શરૂ કર્યું દૌડ ન માંગ ન માંગ દાદુ મને કે ધીરે ધીરે છોકરા રડે છે હવે તમારો ભારે અવાજ ન ખમીએ કે આવો પોસો સમાજ

અમારે સુરુભાઈ બધા જૂના ભાઈ બધું અમે કીધું ને પૂજાભાઈ એટલે સાહેબ હું ભણતો તું ન ઓળખ હું તો બહુ બીજા ત્રીજા ચોથા ધોરણમાં આવી છે આ બધા મવવામાં અમારા મામુની હારે બધા ભણતા મવવા ત્યારે બોરડા એ આવતા સાહેબના બાપુજી એ પણ બોરડા સાહેબ ક્યારેક આવેલા મજૂરો લેવા માટે

ઓલાને નોંધ લેવી જ પડે બાકી પૈસો બધું ઠીક છે હવે એમાં કઈ લઈ લેવા હા તો મન બદલે નહીં મારું ગાંધી બાપુ પાસે નામ નથી દેવું એક વડીલ બહુ મોટા ગાંધી બાપુ બેઠેલા આમ જ બેઠા હતા ગાંધી બાપુ આમ માથા માથ ફેરવતા હતા કારણ કે માથા માથ કે હતું નહીં બીજું કઈ પછી વધારે આમ બે હતા ગાંધી બાપુ ઓલા ભાઈ પોપિયું સુધારી ગાંધી બાપુ ને આપ્યું કે બાપુ થોડીક તબિયત તમારી એવી છે તે પોપિયું લ્યો બાપુ કે તમે લ્યો ને ભાઈ ત્યારે એને કીધું કે મારી ઈચ્છા નથી એટલે ગાંધી બાપુ ખાધું નહીં પણ કઈક કોરલામાં ઊભા થઈને ગયા થોડીવાર ઉરડામાં જઈ આટો મારીને પાછા આવ્યા તો ઓલો ભાઈ પોપ્યું ખાતો હતો એટલે ગાંધી બાપુએ પૂછ્યું કે તમે કેમ પોપ્યું ખાવ છો ત્યાંક મારો વિચાર પાછો ફરી ગયો ત્યારે ગાંધી બાપુ એટલું બોલ્યા કે મહેરબાની કરીને આજ પછી કોઈ દી મારી પાસે ન આવતા તમારું પોપિયું ખાવામાં વિચાર ફરી જતો હોય ઘડીએ ઘડીએ જેના વિચાર ફરે દેશને આઝાદી ન દેવરાવી શકે જેનો વિચાર દૃઢ હોવો જોઈએ અને ગાંધી બાપુ પરદેશમાં ભણતા વિદેશમાં બહુ હોશિયાર હતા એટલે ઓલા જે પરદેશી અંગ્રેજી જે પ્રોફેસર હતો ને એને સાહેબ કસતું કે આ એક ઇન્ડિયન મારા દેશના વિદ્યાર્થી કરતાં હોશિયાર એટલે સાય સાયન અઘરા અઘરા પ્રશ્નો ગાંધી બાપુને આપે એટલે ગાંધી બાપુ સહજતાથી એના જવાબ લખી દે એ સહજતાથી જવાબ લખેલો આમ જે આમ જોયું તો તો ઓલાને ઉલટાનો મગજ વહી ગયો આમ આમ સાઈન કરતા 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 હેઠે લખેને કવિડિયત ઇડિયટ લખી નાખ્યું ગાંધી બાપુએ જોયું એટલે ગાંધી બાપુ ન્યાજીન કીધું કે સર માફ કરજો તમે સહી કરી પણ માર્ક દેવાનું ભૂલી ગયા ઓલો ઇથી ક્રોધમાં એકવાર ક્યાં કોલેજ ના ફંક્શનમાં જમણવાર અને એક જ ટેબલ ઉપર ગાંધી બાપુનો પ્રોફેસર જમવા માટે ભેગા થઈ ગયા વિદ્યાર્થી સાથે જમવાનું હતું એમાં ગાંધી બાપુ બેઠા એટલે ત્યારે ગાંધી બાપુ ન વિદ્યાર્થી હતા મોહનલાલ હતા અને પ્રોફેસર ખિજાને એવું બોલ્યો કે તો અંગ્રેજીમાં છે ખિજાને બોલ્યો કે એક જ ટેબલ ઉપર ભૂંડ અને ગરુડ એકસાથે ન બેસી શકે તો ગાંધી બાપુએ કીધું તો હું ઉડી જાઉં મતલબ મારો ઈ છે કે પોતાની જાતને કોઈથી નબળી ન સમજવું

એક છોકરાને કીધું કે તારા પપ્પાને પાંચ લાખ રૂપિયા મગનભાઈ આપે એક ટકો વ્યાજે તો પાંચ વર્ષે તારા પપ્પા મગનભાઈને કેટલા આપે ઓલોકે એક કઈ રૂપિયા આપે બોલા સાહેબ ખીજાણા તું ગણિત નથી જાણતો કે ગણિત જાણો છો પણ તમે મારા બાપા નથી જાણતા એને ગામના કોઈને આપ્યા હોય તો આને તમે કે બધાય ગણિત ને એક હરખા ન માનો એમ એટલે કઈ વાત કરતો હતો ભૂલી ગયો હું હે નાય નાય હું ફટાકડા ની વાત કરતો તો યાર તમે પછી ક્યાં એ અમારે દિગુ બની વાત આલે છે ફટાકડા ની દુકાન કરી એટલે તો પછી આમાં પછી અમારે દરબાર નું કેવું હોય કે દુકાન ભલાઈ કરે પણ થળે તો માણસો જ બેહારે ઈ જો કોઈ જગ્યાએ ચોકીદાર ની નોકરી હોય ને તો ન્યા તો બીજો જ બેહાડ્યો હોય તો બાયરે જ ઉપા હોય એને એક એક થોડું કોલુ હોય એટલે બે છોકરા રાખ્યા દુકાને એ ખુરશી નાખીને બજારમાં બેઠા જે નીકળે ફટાકડા લેતો કે બાપુ પૈસા ને અરે તારી પાસે ક્યાં ખોટા છે વાતે હાય છે ને આપણે ઉધાર લેવું હોય તો વાંધો આપણે ઉધાર દેવાનું કોઈ વાંધો છે જ નહીં લઈ જા લેજા બાંધે બાંધે પાસે ને બાંધે કેવો વેપાર થતો છે ઘણો હવે ઈ અમારી સોસાયટી એક વાણીઓને શેઠ નીકળ્યા અરે કવાવા કપડસન શેઠ ફટાકડા હે નઈ બાપા જે મટાજી બાપુ અમે વાણીયા જાન ફટાકડા રાખો લે જાન ફટાકડા સટકવા હાટું બુદ્ધિનો ઉપયોગ કરો જાન ફટાકડા રાખો અમાર દરબારે કીધું કે ધંધો લઈને બેઠા નો હોય જાન ફટાકડા નો હોય શેઠ કેવી વાત કરો અમે નઈ તમારું ધ્યાન રાખ્યું હોય કે આપણી આપણી સોસાયટીમાં રહે છે શેઠ લાયો જો ને 15000 દેતા હતા આગળ ઘેરે પોગો એટલે ફટાકડા પોગી જાય દેવા પીડા પછી ક્યાં જાય પંદર લઈ લીધા અને અમારે બાપુએ દેગુભાઈ પંદરક છોકરા બેહાડી દીધા કાગળની ભૂંગળીયું વાળવાનું એટલી કાગળની ભૂંગળી ને એમાં ખાલી એકલી વાટ્ય નો ગંધરા અવડા આવડા ચાર કાર્ટૂન બોટ શેઠે નાજીને ફટાક્યો ફળ્યો કેટલું સુચ્યું થયું શેઠ તો કાર્ટુન લીન ન્યાય આવ્યા કરે બાપુ આ એક ફૂટતો નથી ખાલી શુરુ થાય તાકે એ જૈન છે અહિંસામાં માને નો ઘડાડન નો ફળાડન ઘણા તો સાહેબ આડા દેવા હાટું જ રાખે મેં ફલાણા બાપુનો નો છેલો થયો એમ આડા દઈ દઉં પણ એક કઉ તમને